હેલો મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કાલે ગુજરાત પોલીસ રનિંગનો ફિઝિકલનો પહેલો દિવસ છે, તો કયા સિટીમાં કેટલા રાઉન્ડ છે તે આપણે જાણીએ. અમદાવાદમાં 12 રાઉન્ડ છે, ગોધરા પંચમહાલમાં 12 રાઉન્ડ છે, ભરૂચમાં 13 રાઉન્ડ છે, સુરતમાં 13 રાઉન્ડ, રાજકોટ ગોંડલમાં 12 રાઉન્ડ, સુરુ સેક્શન રોડ જામનગરમાં 13 રાઉન્ડ છે, બિલખા રોડ જુનાગઢ એમાં આપણે 12 રાઉન્ડ, નડિયાદ ખેડા એમાં 13 રાઉન્ડ છે, મહેસાણામાં 13 રાઉન્ડ છે, હિંમતનગર બનાસકાંઠા એમાં 13 રાઉન્ડ છે અને મહિલા ઉમેદવારો માટે કોઈ પણ ગ્રાઉન્ડમાં 4 રાઉન્ડ છે. તો કાલે બધાને બેસ્ટ ઓફ લક અને બધા પાસ થઈને આવો એવી શુભકામના. અને ન દોડાય તો પણ દોડી લેજો, કારણ કે આ છેલ્લી ભરતી સમજીને પાસ થઈ જજો. All the best. જેને ગ્રાઉન્ડ હોય તે તારીખ કોમેન્ટ કરજો.